વડોદરાના હરણી તળાવ દુર્ઘટનામાં 12 માસૂમ બાળક અને 2 શિક્ષકોએ જીવ ગુમાવ્યો છે, ત્યારે આ ગોઝારી ઘટનાના જવાબદારો સામે પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી છે. હરણી બોટકાંડમાં છેલ્લા 20 દિવસથી ફરાર વધુ 2 આરોપી એવા દીપેન શાહ અને ધર્મિન શાહ પોલીસના હાથે ઝડપાયા છે. આ બંને આરોપી મુંબઈથી વડોદરા આવતા હતા ત્યારે પોલીસે બંનેની ધરપકડ કરી હતી. બંને આરોપીઓ પ્રોજેક્ટમાં 5-5 ટકાના ભાગીદાર હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. તો બીજી તરફ હરણી બોટકાંડમાં આરોપી ગોપાલ શાહ અને પરેશ શાહના રિમાન્ડ પૂર્ણ થતાં બંનેને જેલ ભેગા કરવામાં આવ્યા છે. હરણી બોટકાંડમાં પોલીસે અત્યાર સુધી 14 આરોપીઓની ધરપકડ કરી છે. તો આ તરફ એફએસએલ રિપોર્ટમાં 2 મુખ્ય કારણો પણ સામે આવ્યા છે, જેમાં બોટમાં ક્ષમતાથી વધારે વજન હોવાના કારણે બોટ પલટી હતી અને બીજું બાળકોને લાઈફ જેકેટ પહેરાવવામાં આવ્યા ન હોવાનું મુખ્ય કારણ છે. આ સાથે જ પોલીસે લેકઝોનનો કોન્ટ્રાક્ટ કરનાર નોટરીની પણ પૂછપરછ હાથ ધરી છે. જોકે અન્ય 4 ફરાર આરોપીઓને પણ વહેલી તકે ઝડપી પાડવા પોલીસની અલગ અલગ ટીમો કાર્યરત છે. ઉપરાંત ફરાર આરોપીઓ વિરુદ્ધ કલમ 70નું વોરંટ જારી કરવામાં આવ્યું છે, જેમાં ફરાર આરોપીઓ હાજર નહીં થાય તો તમામની મિલકતો સીલ કરવામાં આવશે તેમ પોલીસ દ્વારા જાણવા મળ્યું છે.
હરણી લેકઝોન ખાતે જે દુર્ઘટના બનેલ હતી તેમાં આજરોજ બે આરોપી અટક કરવામાં આવેલા છે. આરોપી દીપેન હિતેન્દ્રભાઈ શાહ તેમજ આરોપી ધર્મિલ ગિરીશભાઈ શાહ બંનેને આજે અટક કરવામાં આવેલા છે. આ બંને આરોપીઓ મુંબઈ હતા અને ત્યાંથી વકીલને મળવા આવતા હતા ત્યારે આપણી ટીમે એ લોકોને ચકલી સર્કલ પાસેથી અટક કરેલા છે અને એ લોકોની પૂછપરછ ચાલુ છે. આવતીકાલે કોર્ટમાં રજૂ કરી અને ફર્ધર રિમાન્ડની કાર્યવાહી કરવામાં આવશે. પૂછ્યું હતું કે આમાં શું કારણ હોઈ શકે, એમાં એ લોકોએ કીધું છે કે ઓવરવેટના કારણે, એટલે જે બોટની ક્ષમતા છે એનાથી વધારે વજન અથવા વધારે બાળકો અથવા તો વ્યક્તિઓ એ લોકોએ બેસાડેલા હતા, એના કારણે આ બનાવ બન્યો છે એવું એફએસએલનું કહેવું છે. બંને આરોપી 5-5 ટકાના ભાગીદાર છે, એટલે 10% એ લોકોની પાર્ટનરશીપ થાય છે બંનેની ભેગી થઈને. એ બાકીના જે ચાર આરોપીઓ છે એ ચાર આરોપીઓ માટે 70 મુજબનું વોરંટ મેળવી લેવામાં આવેલું છે અને આગળ એમની પ્રોપર્ટી માટે એટેચ કરવા માટે પણ કાર્યવાહી શરૂ કરવામાં આવશે. તમામ આરોપીઓને અમે ઊંડાણપૂર્વક પૂછપરછ કરી છે, ક્રોસ પૂછપરછ બી કરી છે અને સાથે રાખીને પણ પૂછપરછ કરી છે અને અમને ગુનાના કામે જે જાણવા મળ્યું છે એ પ્રમાણે આ તમામ વહીવટ પરેશ શાહ અને નિલેશ જૈન કરતા હતા અને હજી બીજા આરોપી આવશે ત્યારે અમને વધારે ખબર પડી શકશે એમાં.